કે કાદુ મકરાણી ઘોડલે સડી ધરતીના આંગણે પસાર થઈ રહ્યો અને ઘોડાના ડાબલાથી જેમ ધરતી ડોલી જાય. કાદુ મકરાણી ઘોડલે સડી ધરતીના આંગણે પસાર થઈ રહ્યો અને ઘોડાના ડાબલાથી જેમ ધરતી ડોલી જાય, એવા અમારા ખોડીદાનભાઈ, અરવિંદભાઈ તથા રમણભાઈ સાહેબના બાબો વાજિંત્ર વગાડે તો સૌના મંડળા ડોલી જાય. એકવાર એમના માટે તાળી પાડી દેજો ભાઈ. આપણે કલાકાર મિત્રોને દાદ આપી દઈએ કે જેમના ગળાની અંદર કોયલે મારો કળી ઈંડા મૂક્યા હોય, ઈંડા ફાટી નીકળે, બસરામાં સરસ્વતીને વિનતા હોય કે હે માં, તો આવા કલાકારને તારા ગળાની કોર દઈ દે, તારા સુરનો એક તાર દઈ દે, જેથી કરીને સદગુરુ સાહેબને રીઝાવી દે. એવા અહીંના બિલિયાના નિવાસી અમારા રમણભાઈ સાહેબ બહુ સારા ગાયક છે. પછી અમારા નેદરોડા નિવાસી ધર્માભાઈ સાહેબ, અમારા વેસા નિવાસી દલપત સાહેબ તથા એવા કણી નિવાસી અમારા મુકેશભાઈ. આ સાહેબ, આ ગુરુ ઘરેણું એટલે સાહેબ સિદ્ધાંતવાદી. એટલે આજે હું બીજું ભજન કંઈ નહીં ગાવાનો, પણ આજે ગુરુમુખી આપણે ગઝલ કથા કવાલી સંભળાવીશ. હંસા મોતી બિકાનિયા, કંચન થાર ભરાએ. હંસા મોતી બિકાનિયા, ઓ કંચન થાર ભરાએ. જો જાકુ મરમ કુ ન જાને, તાકુ કા કરા. જો જાકુ, જો જાકુ મરમ કુ ન જાને, હો તાકુ કા કરા.